Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે શક્કરિયાની ફરાળી રેસિપી બનાવવી હોય તો શક્કરિયાને ફટાફટ બોઇલ કરવા માટેની એક હેક લઈને આવી છું. તો આ શક્કરિયાને બોઇલ કરવા માટે મેં પહેલાં અત્યારે અઢીસો ગ્રામ જેટલા શક્કરિયા લઈ લીધા છે, જેની માટી હતી તે મેં બધી પાણીથી વોશ કરીને કાઢી નાખી છે. હવે આપણે આ મોટા મોટા લાંબા લાંબા શક્કરિયાના બે ટુકડા કરી લઈએ, જેથી કરી આપણે તેને બાફવું ઇઝી રહે અને જલ્દીથી બફાઈ પણ જાય. તો આ રીતે મેં ચાર ટુકડા લઈ લીધા. હવે આપણે આ શક્કરિયાને કુકરમાં બાફવાના છે, એ પણ પાણી વગર. હા, આપણે પાણીના ઉપયોગ વગર આ શક્કરિયાને બાફીશું. તો તેના માટે મેં અહીં અત્યારે એક કુકર લઈ લીધું. હવે આપણે પાણી વગર બાફવાના છે, તો તેના માટે એક નાનકડી એવી ટીપ છે. આપણે જ્યારે પણ પાણી વગર શક્કરિયાને બાફવા હોય ત્યારે કુકરની સપાટીને આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવી. તો એક ચમચી જેટલું ઘી એડ કરી અને આ રીતે બ્રશથી કુકરની જે સપાટી છે તેને સારી રીતે ઘીથી કવર કરી લેવી. સપાટીમાં ઘી લગાવી લીધા બાદ આપણે જે શક્કરિયાના ટુકડા રેડી કર્યા છે તે બધા ટુકડા એકદમ સારી રીતે ગોઠવી દઈશું. આ રીતે તમે જો વધુ અડધો કિલો જેટલા અથવા તો કિલો જેટલા શક્કરિયાને બોઇલ કરવા હોય તો આની ઉપર પણ એ શક્કરિયાને ગોઠવી દેવા. અને હવે આપણે પાણી એડ કર્યા વગર બોઇલ કરવાના છે. તો એ કઈ રીતે? તો તેના માટે કોઈપણ કપડાને ભીનું કરી તેનું બધું પાણી એકદમ સારી રીતે કાઢી એ કપડાને સારી રીતે નીચવી અને ત્યારબાદ શક્કરિયાની ઉપર આ રીતે ગોઠવી દેવું. આપણે એક વાતનું ખાસ ધ્યાન રહે કે કપડું છે તે ભીનું હોવું જોઈએ, કોઈ પણ કપડું ચાલશે. મેં અત્યારે કિચન ટોવેલ લીધો છે, એ પણ કોટનનો. તેને ભીનું કરી અને એકદમ સારી રીતે નીચવી અને અહીં ઉપર એડ કરી દીધું. હવે આપણે શક્કરિયાને બોઇલ કરવાના છે, તો તેના માટે આપણે અત્યારે કુકરનું ઢાંકણ ઢાંકી દઈએ. અને હવે આપણે કઈ ફ્લેમમાં અને કેટલી વાર બોઇલ કરવાના છે તે તમને બતાવું. તો આપણે કુકરને ગેસ ઉપર સેટ કરી લીધા બાદ ગેસની મીડિયમ ફ્લેમ કરવાની છે. જોઈ શકો છો, મેં અહીં ગેસની ફ્લેમ છે તે સેટ કરી લીધી. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ફક્ત પાંચ મિનિટ માટે આપણે શક્કરિયાને બોઇલ કરી લઈશું. પાંચ મિનિટ જેવો સમય થઈ જાય એટલે ગેસની આપણે લો ફ્લેમ કરી દઈશું. આ રીતે એકદમ લો ફ્લેમ કરવાની છે. હવે ગેસની લો ફ્લેમ પર આપણે દસ મિનિટ માટે આ શક્કરિયાને થવા દઈશું, એટલે ટોટલ પંદર મિનિટ થવા દેવાના છે, પાંચ મિનિટ પહેલાં અને દસ મિનિટ પછી. તો દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને હવે આ કુકરનું પ્રેશર ઓછું થવા દઈએ અને કુકરને થોડું ઠંડુ થવા દઈએ પાંચથી દસ મિનિટ માટે. પાંચથી દસ મિનિટ જેવો સમય થઈ જાય એટલે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ શક્કરિયા આપણા બોઇલ થયા છે કે નહીં. તો જોઈ શકો છો અહીં એકદમ વરાળ છે અને કુકર છે તે થોડું અમથું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જે કોટનનું કપડું છે તેને કાઢી લઈએ અને હવે આપણે શક્કરિયાને કઈ રીતે ચેક કરવા, તો તેના માટે આપણે ચાકુ વડે ચેક કરીશું. તો ચાકુને આપણે અંદર ઇન્સર્ટ કરીએ છીએ તો એકદમ ઇઝીલી તે ઇન્સર્ટ થઈ જાય છે. જોઈ શકો છો બિલકુલ ચોંટતું પણ નથી. તો આ નિશાની છે કે શક્કરિયા પાણી વગર એકદમ સરસ રીતે બોઇલ થઈ ગયા. હવે હું તમને તેની છાલ કાઢીને બતાવીશ. તો તેના માટે આપણે એક પ્લેટ લઈ લઈએ અને એ પ્લેટમાં પહેલાં કુકરમાંથી શક્કરિયાને કાઢી લઈએ. ત્યારબાદ હું તેને સમારીને પણ બતાવીશ કે કેટલા સારા બોઇલ થયા છે.
આપણે સક્કરિયાને પાણીમાં બોઇલ કરીએ ત્યારે સક્કરિયા એકદમ બોઇલ થઈ જાય છે અને તેના લીધે તૂટી જાય છે અને એટલી મીઠાશ નથી રહેતી જેટલી તેની નેચરલ મીઠાશ હોય છે. તો આ રીતે સક્કરિયાને તમે બોઇલ કરશો તો તેની નેચરલ મીઠાશ છે તે જળવાઈ રહેશે. તો અહીં હું તમને છાલ કાઢીને બતાવું તો જોઈ શકો છો, છાલ એકદમ ઇઝીલી નીકળી પણ જાય છે અને તેના ટુકડા કરીને બતાવું તો જોઈ શકો છો એકદમ ઇઝીલી ટુકડા પણ થઈ જાય છે. તો છે ને એકદમ કામનો અને યુનિક હેક. જો તમને આ હેક પસંદ આવ્યો હોય તો આજે જ શેર કરો અને જ્યારે પણ તમારે સક્કરિયાની ફરાળી રેસિપી ખાવી હોય અને એ પણ તેના અસલી સ્વાદ સાથે, અસલી મીઠાશ સાથે, તો આ રીતે સક્કરિયાને બોઇલ કરી લો. જલ્દીથી બોઇલ પણ થઈ જશે અને તેની મીઠાશ પણ જળવાઈ રહેશે. આ તો હતી કુકરમાં પાણી વગર સક્કરિયાને બોઇલ કરવાની રીત. હું હવે નેક્સ્ટ લઈ આવીશ કુકર વગર અને પાણી વગર સક્કરિયાને કઈ રીતે બોઇલ કરવા, એ એકદમ જૂની અને દેશી રીત છે. તો એ પણ હું જલ્દીથી પોસ્ટ કરીશ મારી ચેનલ પર. આવા હેલ્ધી અને યુનિક હેક જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા જ છો તો મારી ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને ઘણી યુનિક ફરાળી રેસિપીઓ મળી રહેશે, જેવી કે ફરાળી ઇડલી, ફરાળી ઢોસા, ફરાળી સેન્ડવિચ, કાચા કેળાનો ચેવડો, આવી ઘણી બધી અનેક એકદમ ઇઝી અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરી તમારી સ્ક્રીન પર આવા યુનિક અને હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે તમને ઇઝીલી મળી રહેશે. આવા અનોખા વીડિયો સાથે ફરી મળીશું.